નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો શ્રમિકો માટે સરકાર નો મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો શ્રમ આયોગની કચેરી દ્વારા જાહેર કરવામાં આવેલા પત્ર અનુસાર બપોરે એકથી ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ન કરવાનો આદેશ કર્યો છે. આ ઉપરાંત મોટા પ્લોટમાં મિત્રો થતા બાંધકામ જેવી ખુલ્લી જગ્યાઓ કે જ્યાં સૂર્યનો સીધો તાપ અને તેમને અસર કરવા તેવા સ્થાનો ઉપર કામગીરી ના કરાવવાનું મિત્રો આદેશમાં જણાવવામાં આવ્યું હતું. અને શ્રમિકો માટે મિત્રો જારી કરવામાં આવેલા આ આદેશનું પાલન તમામ લોકોને મિત્રો જૂન બે હજાર પચીસ સુધી કરવાનું રહેશે. એટલે કે ખાસ મિત્રો આ શ્રમિકો માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો શ્રમિકોને આરામ માટે આ મોટી યોજના છે, જેમાં મિત્રો આ શ્રમિકો માટે એક નવું પગલું સરકાર દ્વારા ભરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ માટે મોટો વિરોધ તેવા મોટા સમાચાર મિત્રો આવ્યા છે, જેમાં મિત્રો ગેસના ભાવ વધારા સામે લોકોએ મિત્રો રોષ ઉઠાવ્યો છે. આ મામલે મિત્રો રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિરોધ નોંધાવ્યો હતો અને જેમાં મિત્રો ગેસના બાટલાના પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. ગેસનો ભાવ વધારો પરત ખેંચવાના બેનરમાં મિત્રો ભાજપના કમળના નિશાનને ઉલટું બતાવવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકાર ભાવ વધારો પરત ખેંચે તેવી માંગ કરવામાં આવી હતી. તો તમારા મતે શું મિત્રો ગેસનો ભાવ થોડા ઘણો પણ ઘટવો જોઈએ કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરી તો મોટી રાહત મિત્રો સામે આવી ગઈ છે. તેલના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. આગામી દિવસોમાં ખાદ્ય તેલના ભાવમાં સારો એવો ઘટાડો થવાનો છે. સિંગ તેલમાં મિત્રો પચાસ રૂપિયાનો તેમજ કપાસિયા તેલમાં મિત્રો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય સિંગ તેલના મિત્રો પંદર કિલોગ્રામના તેલના ડબ્બામાં મિત્રો બે હજાર ચારસો ને નેવું રૂપિયા થયો છે. કપાસિયા તેલનો મિત્રો પંદર કિલોનો ડબ્બો હવે બાવીસો રૂપિયા થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવો કાયદો મોટું આંદોલન, જેમાં મિત્રો નવા વક્ફ કાયદાનો વિરોધ કરી રહેલા મુસ્લિમો પર્સનલ લો બોર્ડ વિરોધ પ્રદર્શનનો લાંબો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનનો પહેલો રાઉન્ડ મિત્રો દસ એપ્રિલથી શરૂ થશે અને મિત્રો સાત જુલાઈ સુધી ચાલવાનો છે. બોર્ડ વતી મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે શાહબાગનો કેસને મિત્રો જેમ વકર્સ બચાવો અભિયાન શહેરમાંથી ગામ સુધી ચલાવવામાં આવશે અને આ અભિયાન મિત્રો દિલ્હીના તાલકટોરા મિત્રો સ્ટેડિયમથી રામલીલા મેદાન સુધી એક મોટો કાર્યક્રમ યોજાવાનો છે. બોર્ડ મિત્રો ત્રીસ એપ્રિલ રાત્રે મિત્રો નવ વાગે ઘરો, ફેક્ટરીઓ અને ઓફિસોમાં મિત્રો બ્લેક આઉટ કરવાની અને અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જમીન હક માટે મોટી રાહત. અમદાવાદ શહેરમાં મિત્રો રબારી સમાજના વસવાટ તેમજ તેમના ઢોર માટે મિત્રો રાખવાની વ્યવસ્થાને થઈ શકે તેવા મિત્રો શુભ આશયથી રાજ્ય સરકાર વર્ષ ઓગણીસો સાઠ અને એકસઠમાં મિત્રો જમીન સંપાદન કરી અમદાવાદ મહાનગરપાલિકાઓને સુપરત કરી હતી. ઓઢવ, અમારપાડી, જશોદાનગર જૂની અને જશોદાનગર નવી એમ કુલ ચાર રબારી વસાહતોમાં મિત્રો રહેઠાણ સામેના મિત્રો મકાનો બાંધીને જે તે સમયે રબારી પરિવારોને પ્લોટ ફાળવીને પ્લોટની ફાળવણી પણ કરવામાં આવી હતી. આ તમામ વસાહતોમાં મિત્રો જૂના ભાડુઆતો અથવા હાલના કબજેદારોને મિત્રો ફાળવવામાં આવેલી જમીન ઉપર તેઓને કાયમી માલિકી હક મળે તેવું પણ હેતુ હતો મિત્રો સરકારનો. આમાં મિત્રો રબારી સમાજનું ભલું થયું છે, કેમ કે મિત્રો તેમના ઢોરો માટે મિત્રો રાખવાની વ્યવસ્થાઓ થકી આ મોટું મિત્રો આયોજન કરવામાં આવ્યું અને મોટી આ રબારી સમાજને મોટી રાહત મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપ સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક ફરિયાદો થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં મિત્રો આવી રહ્યા છે. ખાસ મિત્રો આ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો જેમાં મિત્રો ભૂપેન્દ્ર સરકારે મોટો એક નિર્ણય લઈ લીધો છે અને જાહેરાત કરી દીધી છે કે હવે ભ્રષ્ટ અધિકારીઓ જે હશે તેમને ગોતી ગોતી અને ખોળી ખોળીને મિત્રો તેમને ઘર ભેગા કરવાનો મોટો નિર્ણય મિત્રો જાહેર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો આજે મોટી એક્શન લેવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ પંપ ઉપર પણ મિત્રો હવે સાવધાન રહેવાનું મિત્રો જરૂરી છે, કેમ કે મિત્રો ત્યાં પણ હવે છેતરપિંડીઓ આપણને જોવા મળતી હોય છે. ખાસ મિત્રો જાણી લેજો કેવી રીતે પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીઓ કરીને આપણને છેતરે છે લોકો. જેમાં મિત્રો પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીનો ખેલ એકલી ચાલાકીથી રમાય છે. મિત્રો જો તમે ધ્યાન નહીં આપો તો તમારા ખિસ્સામાંથી પૈસા ઉપાડી દેવામાં આવશે અને તમને ખબર પણ નહીં પડે. અમે જે વિશે મિત્રો તમને વાત કરી રહ્યા છીએ તેમાં તમારા વાહનમાં નાખવામાં આવતા પેટ્રોલ ડીઝલમાં શુદ્ધતા સાથે સંબંધિત, જેમાં તમને છેડછાડ કે ભેળસેળ કરીને છેતરપિંડીનો ભોગ બની શકો છો. પેટ્રોલ પંપ ઉપર મશીનોમાં મિત્રો તમે કેટલુંક પેટ્રોલ ભરાવ્યું છે વગેરેનો ડેટા વિવિધ ભાગોમાં મિત્રો તમને જોવા મળે છે. આ મશીન ઉપર સ્ક્રીન ઉપર મિત્રો ઈંધણની ઘનતા દર્શાવવામાં આવે છે, પરંતુ પંપ કાર્યકર્તા અને તેને જોવાનું પણ તમને કહેતો નથી, કેમ કે મિત્રો તે જોતા હોય છે તે જાણતા હોય છે. આ ઘનતા મીટર મિત્રો સીધી બળતણની ગુણવત્તાઓ દર્શાવતી હોય છે અને શુદ્ધતા પણ મિત્રો દર્શાવતી હોય છે. તમારા માટે મિત્રો આનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે કેમ કે મિત્રો તમારી નવી ગાડી હોય છે, તમે કેટલી મહેનતથી લીધી હોય છે તે તમને મિત્રો તમને જ ખબર હોય છે. કેમ કે મિત્રો તમારી ગાડીની કિંમત તમે જાણી શકો છો. થોડી મિત્રો સાવધાની રાખીને તમે ફક્ત પેટ્રોલ અને ડીઝલ ઉપર થતા પૈસા પણ બચાવી શકો છો અને પરંતુ તમારા વાહનોને નુકસાન થવાથી પણ બચાવી શકો છો. ખાસ મિત્રો આ તમારે પેટ્રોલ પંપ ઉપર જાઓ ત્યારે ત્યાં ડિજિટલ મશીન ઉપર જે આંકડા બતાવતા હોય છે તેમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે પેટ્રોલ અને ડીઝલની શુદ્ધતા કેટલી છે અને કેટલું પેટ્રોલ ડીઝલ જે ભાવ પ્રમાણે ચાલી રહ્યું છે તે કેટલું પૂરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો આજે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને મોટો દંડ થઈ શકે છે. ખાસ મિત્રો બધા ખેડૂતો ધ્યાન દઈને સાંભળી લેજો. મોટા સમાચાર આવ્યા છે જેમાં મિત્રો ખેડૂતો સાવધાન રહેજો, નહીતર ત્રીસ હજાર રૂપિયાનો દંડ જાહેર કરવામાં આવી ગયો છે. જેમાં મિત્રો વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોને મિત્રો શ્વાસ લેવામાં થતી ધ્રુસારીને ધ્યાનમાં રાખીને મિત્રો લોકો લેતા સુપ્રીમ કોર્ટે મિત્રો કેન્દ્ર સરકારની જણકણતી કાઢી દીધી છે. આ સાથે જ મિત્રો કલ કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરતા કહ્યું હતું કે હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો અત્યારે જીરું, રાયડું જે તે ખેડૂતો અનાજ લઈ રહ્યા હોય છે તેમની જે પરાળી બાળીને પ્રદૂષણ ફેલાવે છે જે ખેડૂતો, તેમના માટે મિત્રો આ ખાસ સૂચના આપવામાં આવી ગઈ છે. જે પણ ખેડૂત હવે પરાળી બાળતો જોવામાં આવશે અથવા તો તે ધ્યાનમાં આવશે તો તેના અંગે ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવી મિત્રો મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. તમારે મિત્રો પરાળી હોય તો તમે તમારા ખેતરમાં ફેરવી શકો છો અથવા તો મિત્રો કંઈક અલગ જગ્યાએ જઈને તમે એને નાખી શકો છો. બાળવામાં આવશે તો તમારામાં પ્રત્યે મિત્રો ખેડૂત પ્રત્યે ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવી મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોને સાવધાન રહેવાની અપીલ કરી દીધી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.